ભીલડી ખાતે જીવવેદના ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ચકલીઓના બચાવ માટે માળા અને પાણીના કુંડાઓનું વિતરણ કરાયું. ઉનાળાની પ્રખર ગરમીમાં શહેરી વિસ્તારોમાં પંખીઓના પાણી માટે આકળ વિકળની સ્થિતિ અનુભવવી પડે છે. પંખીઓને ધોમધકતા તાપમાં પીવાના પાણી ઉપલબ્ધ થાય અને રહેવા માટે આશરો મળી રહે તે માટે ડીસા તાલુકાના ભીલડી ખાતે જીવવેદના ચેરીટેબલ ટ્રસ્ટ ચલાવતા વિક્રમભાઈ પરમાર દ્વારા છેલ્લા 7 વર્ષથી પક્ષીઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે પણ તેઓ 700 પક્ષીઘરનું વિતરણ કરી ચૂક્યા છે, જ્યારે 300 હજુ આપવાના છે. એમ 1000 ઘરનું વિતરણ કરવાનો એમનો લક્ષ્ય છે. ભીલડીમાં તેઓ એરોમા શોપિંગમાં આવેલ ધવલભાઈ નાઈની દુકાન પરથી વિતરણ કરી રહ્યા છે. ધવલભાઈ પણ પોતાના ગ્રાહકોને પક્ષીઓ પ્રત્યે દયા કરી પક્ષીઘર બાંધવા તેમજ પાણીના કુંડાઓ આપી સેવા કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. શહેરોમાં ભાગ્યે જોવા મળતી ચકલીઓની ચીંચી હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઓછી સાંભળવા મળી રહી છે. એક નાનકડી ચકલીની માનવ જીવનમાં કેટલી મોટી ભૂમિકા છે, કદાચ તમામ વ્યક્તિઓને ખબર નથી. પક્ષી જગતમાં એકમાત્ર ચકલી જેવું પક્ષી છે જે માણસોના વસવાટમાં જીવે છે. તે કદી જંગલમાં જોવા મળતી નથી. 20મી માર્ચ એટલે ચકલી દિવસ. ભારતમાં વર્ષ 2010થી આ દિવસને ચકલી બચાવ અભિયાનથી ઉજવવામાં આવે છે. આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે અને ચકલી ખેડૂતને ખેતીમાં અલગ પ્રકારે મદદ કરે છે. જો કે આ સિવાય અન્ય નાના મોટા પંખીઓ પણ એટલા જ માનવજાત માટે ઉપયોગી ભૂમિકા ભજવે છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.